ગુજરાત કોંગ્રેસ સમિતિ દ્વારા કાગવડ ખોડલ ધામમાં ધ્વજારોહણ કરવામાં આવ્યું. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિતભાઈ ચાવડાની અધ્યક્ષતામાં ધ્વજારોહણ કાર્યક્રમ થઈ રહ્યો છે. પ્રભારી Mukulbhai Wasnik, Lalitbhai Vasoya, Geniben Thummar સહિતના નેતાઓ પણ અહીંયા હાજર. Pareshbhai Dhanani, Geniben Thakor સહિતના નેતાઓ પણ ખોડલધામ પહોંચ્યા. ખોડલધામના ચેરમેન Nareshbhai Patel સાથે પણ કોંગ્રેસ નેતાઓની મુલાકાત થઈ હતી. Nareshbhai Patel સાથે અમિતભાઈ ચાવડા સહિતના નેતાઓની શુભેચ્છા મુલાકાત. ખોડલધામ ટ્રસ્ટની ઓફિસમાં કોંગ્રેસ નેતાઓએ શુભેચ્છા મુલાકાત કરી હતી.
એક રાજકીય પક્ષ તરીકે જ્યારે સાથે મળીને અહીંયા ધજા ચડાવીને મા જગદંબાના આશીર્વાદ લેવાના થતા હોય ત્યારે ગુજરાતના વિકાસમાં જે ગુજરાતને ઘટતું ઘણું છે, તો એક વિરોધ પક્ષ તરીકે સરકાર પાસે જે કંઈ માગણીઓ લોકો વતી કરવાની હોય એ પણ મા જગદંબાના આશીર્વાદ લઈને સરકાર પાસે જે જનહિતના કાર્યો જે બાકી હોય એના માટે પણ માગણી મૂકીશું. અને એક વિપક્ષની ભૂમિકા ભજવવા માટે કરીને મા જગદંબા ખોડલ કોંગ્રેસ પાર્ટીને આશીર્વાદ આપે એવા પ્રયાસો અમારા બધાના રહેશે.